પોરબંદરમાં જીએમબી દ્વારા માછીમારોને ગોડાઉન ખાલી કરવાની નોટિસ પાઠવાઈ છે. આથી જ્યાં સુધી માછીમારો માટે વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી ગોડાઉન ખાલી ન કરવા મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે. પોરબંદરના માછીમાર વિકાસ સેવા ટ્રસ્ટના પ્રમુખ વિશાલભાઈ બાબુલાલ મઢવી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત રજૂઆત કરી જણાવ્યું છે કે માછીમારી સિઝન એકત્રીસ મેથી બંધ થાય છે. અત્યારે સાઠથી સિત્તેર ટકા જેટલી બોટો બંધ થઈ ગઈ છે, જે બોટોનો માલ સામાન પોર્ટ ગોડાઉનમાં સાચવીને રાખી દેવાયો છે. આથી માછીમારો અત્યારે ગોડાઉન ખાલી કરી આપે તે પરિસ્થિતિમાં નથી. જો પોર્ટ ગોડાઉન ખાલી જોતા હોય તો ગોડાઉનમાં રાખેલા માલ સામાન રાખવા માટે સરકાર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી જોઈએ. વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી પોર્ટ ગોડાઉન ખાલી કરવાના હુકમો રદ કરી માછીમારો દ્વારા રેગ્યુલર ભાડા પટ્ટા પર વપરાશ કરાતા પોર્ટ ગોડાઉનનું ભાડું ઓનલાઈન અથવા રોકડમાં સ્વીકારવા માછીમારો વતી અપીલ કરી છે.
જે ગોડાઉન બાબતની રજૂઆત કરી આરટીઆઈ કરી, તો શું છે મામલો?
અ, તારીખ પંદરના રોજથી ગુજરાત મેરીટાઈમ બોર્ડ porbandar દ્વારા તેમના હસ્તકના જે ગોડાઉન માછીમારને ભાડા ઉપર આપેલા હતા તે ગોડાઉનનું ભાડું લેવાનું બંધ કરી ને નોટિસ પાઠવેલી છે કે તાત્કાલિક અત્યારે ખાલી કરી દો. તે ગોડાઉન જર્જરિત થઈ ગઈ ટાઈપ એમ નોટિસ આપી છે. એના અનુસંધાને મેં ગુજરાત મેરીટાઈમ બોર્ડને રજૂઆત કરી છે કે માછીમારી સિઝન એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ પૂરી થાય, એમને ખાલી દસ દિવસ બાકી છે. ઓલરેડી અત્યારે સાઠથી સિત્તેર ટકા બોટો બંધ થઈ ગયેલી છે અને તેમનો જે સરસામાન હોય છે એ ગોડાઉનમાં સાચવીને રાખી દીધેલો હોય છે. જો અત્યારે હાલના સમયે ગોડાઉન ખાલી કરીને આપવું માછીમાર માટે પોસિબલ નથી ને તે ગોડાઉન માછીમારની દ્રષ્ટિએ જોતા કોઈ એવા જર્જરિત નથી થયેલા કે જે એક્સિડન્ટ થાય કે કંઈ પણ એક દુર્ઘટના ઘટે. હા, છે અમુક અંશે પાંચ દસ ટકા ગોડાઉન, પણ જીએમબી દ્વારા અવારનવાર સમય સમય અંતરે એ ગોડાઉન રિપેરિંગ થાય છે ને કરતા રહી છે. પણ આજે રિપેરિંગ એ કરવું હોય તો એ લોકોએ સિઝન ચાલુ થાય એ ટાઈમે કરવું જોઈએ. ને હાલના સમયે જે ભાડા લેવાના બંધ કર્યા છે પંદર તારીખે, જો એ ભાડું લેટ એક દિવસ થાય તો જેનું ગોડાઉનનું ભાડું દસ હજાર હોય વીસ હજાર થઈ જાય. એટલે એ રજૂઆત કરી કે જે અત્યારે ભાડા હાલની સમયે બંધ કરેલ છે એ ભાડા તમે જે અત્યારે હાલના માછીમાર વાપરી રહ્યા છે એમનું ભાડું સ્વીકારવું, જેથી કરીને ભવિષ્યમાં આપણે જે નિર્ણય લ્યો ભાડું લેવાનું થાય તો પેનલ્ટી કે માછીમારને આપવું ના પડે. જે ગોડાઉન વપરાશ કરતા છે, સરકારશ્રીની પ્રોપર્ટીની જે વપરાશ કરે માછીમાર, એનું રેગ્યુલર ભાડું પણ એ ભરતા રહી.
ઉપરાંત તેઓએ આ અંગેની આરટીઆઈ પણ કરી એવી વિગત માંગી છે કે નોટિસમાં જણાવ્યા પ્રમાણે જૂના બંદર અને સામાકાંઠાના વિસ્તારમાં ગોડાઉનનો સર્વે કરવામાં આવ્યો છે, ત્યારે સ્થાનિક માછીમારોને સાથે રાખ્યા હતા કે કેમ, તથા રાજાશાહીના જમાનાના ઘોડા પથ્થરથી બનાવેલા ગોડાઉનને તાત્કાલિક ખાલી કરવાની કાર્યવાહી કોના આદેશથી થઈ તે સહિતની વિગતો પણ માંગવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.